ભાવનગરના sihor તાલુકામાં વરસાદનું ફરીથી આગમન થયું છે. ત્રણ દિવસના વિરામ બાદ તાલુકામાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. sihor તાલુકાના વરલ, ગુંદાળા, ટાણા, આ સાથે જ થોરાળી, બેટડી, જાંબાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ. સંવાદદાતા નીતિન જોડાયા છે ફોનલાઈન પર. નીતિન, જણાવશો કે ભાવનગરના sihor તાલુકામાં વરસાદનું ફરી એકવાર આગમન થયું છે?
એ ચોક્કસ જણાવી ભાવનગર શહેર અને જિલ્લામાં આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી ઝરમર વરસાદ વરસતો હતો, પરંતુ sihor તાલુકાની વાત કરીએ, sihor તાલુકામાં છેલ્લા બે ત્રણ દિવસથી વરાપ નીકળ્યો હતો. અગાઉ જયારે અડધો ઇંચ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, પરંતુ બે આજની જે વાત છે, ત્રણ દિવસના ઉઘાડ પછી આજે ફરી એક વખત ધોધમાર વરસાદ વરસ્યો છે. sihor તાલુકાના જે ગામડાઓ છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે અને એના કારણે ખેડૂતો છે એમને કહી શકાય કે ખેતર જે સજાવીને તૈયાર રાખ્યા હતા અને આથી ખેડૂતોને ફાયદો થશે તેમ લાગે છે. sihorના ટાણા, બોકડી સહિતના જે ગામો છે આ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને એના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જી.
જી બિલકુલ નીતિન, આભાર.